મેન પોઈન્ટ મારે એવી કરવાની છે મિત્રો વાત કે આ ગાયને હે ને એ ભાઈને સારવાર તો નહોતી જ કરાવી, પણ સિંહના મોઢામાં નાખી દેવી. બોલો, એ કે જંગલમાં નાખી આવે એટલે સિંહ ખાઈ જાય. હવે આટલી હલકી માનસિકતા હોય, હવે એવા એવા અમને માણસો ભટકાય છે, પાછા પોતે જ મૂકવાય ન આવે, બીજાને એમ કે તમે મૂકી આવો અમારે. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. પવિત્ર શ્રાવણ મહિનાના બધાને જાજાથી હર હર મહાદેવ અને એડવાન્સમાં જન્માષ્ટમીની હાર્દિક શુભકામના બધાને. જય શ્રી કૃષ્ણ. હવે ખાસ વાત કરવી છે મિત્રો, ઘણી વખત વિડીયામાં હે ને એવા કઠોર શબ્દ બોલવા પડે છે, લોકોને કહેવા પડે છે, કારણ કે અત્યારે એક તો માણસાઈ જેવું એક વસ્તુ નથી, ચીજ નથી. માણસને જીવ દયા પ્રત્યે કાંઈ દયા જ નથી, મૂંગા જીવ પ્રત્યે, બરાબર? એવા એવા હરામી માણસો અમને મળે છે ને કે તમે વાત પૂછો. આગળના વિડીયામાં હું એમ બોલ્યો હતો કે વાસડા મૂકવાના ફોન આવે છે, વાસડા રાખો છો, વાસડા રાખો. પછી આપણે એમ કીધું હતું કે ભાઈ તમારે ટેવાય ન હોય ને વાસડા હસવાની તો તમારી માને રખાય જ નહીં, આવા શબ્દ બોલ્યો હતો. અને તદ્દન વ્યાજબી જ છે, સમજી વિચારીને જ બોલું છું, કારણ કે એટલા હલકા માણસો મળે છે. હારા તો મળે જ છે, હારા માણસો નો ડાઉટ મળે, પણ હારા માણસો પાંચ જ મળે છે, પંચાણું છે ને એવા આમ કે શું કહેવાય ગાંડા એન કરતાં સારા હોય એવા કાંઈ જીવ મૂંગા જીવ પ્રત્યે કાંઈ દયા જ નહીં. એની એક વાત કરું તમને, તમને એમ થઈ જાય કે નહીં રેડી જ છે, બરાબર? હવે અહીંયા પાઈ પાઈ ભેગો કરીને એક એક રૂપિયો કરીને ગામ પાઈથી માગી માગીને ભેગું કરતા હોય, સંચાલન કરતા હોય બધું, બરાબર? હવે જોવો તમે, આ બે બળદ પાછળ મારી દેખાય છે, જો આ મોટા શિંગડાવાળા, બરાબર? એ આ ઠેઠ કંઈક વેકરી ગામ આવ્યો, કઈ બાજુ આવ્યું ખબર નહીં. વેકરી આપણે એની પહેલાં ઘણા બળદ ત્યાંથી આવેલા છે, બરાબર? હવે એ ત્યાંથી ટૂંકમાં કંઈક પોરબંદર હોય કે દ્વારકા હોય કે જુનાગઢ ઉપર, હવે ખબર નથી, પણ દૂરથી આવ્યા છે. હવે એ લોકો આખી જિંદગી તો પહેલાં આ કેટલું કામ લીધું છે. આ વિડીયો હે ને કોઈને આમ ઉતારી પાડવા માટે નથી બનાવતો ખાસ. હવે એ મૂકવા આવ્યા, આપણે એક રૂપિયો પહેલાં તો લેતા નથી ક્યારેય. આ બધા બળદ છે, આ આપણે રોડ ઉપરથી રેસ્ક્યુ કર્યા હોય કે આપણે ઘર ઘરાવ બળદ આવ્યો હોય, તમે જોવો છો તો કદાચ ગમે એ ઘર ઘરાવ હોય, આપણે કોઈ પાસે એક રૂપિયો હજી સુધી લીધો નથી. એમથી પ્રેમથી આપે તો અલગ વસ્તુ છે કે ભાઈ અમારે બળદ મૂક્યા છે ને દેવા છે. હવે ખેડૂ એટલા હરામીના છે, આ ત્યાંથી બળદ મૂકવા આવ્યો તો ટેમ્પોમાં બોલેરામાં નીચે એક ગાડી ભૂકોય ન નાખે, બોલો. હવે એને હું મારે એને કયા શબ્દો કે આ બળદ બેહી ગયો તો ઊભો નહોતો થતો, ઢવળીને ઉતારવો પડ્યો. જો આગળનો પગ છે ને ડાબો જમણો એને દુખાઈ ગયો છે, કારણ કે ફસાઈને ટેમ્પામાં પડી ગયો હોય, એટલા બધા દૂરથી આવ્યા હોય તો કમસે કમ એક ગાડી ભૂકો તો હેઠે ટેમ્પામાં નાખવો જોઈએ ને તમે મૂકવા આવો, જેનાથી કરીને પેશાબ કર્યો હોય, છાણ કર્યું હોય, પોદળો લહરે નહીં.
તો માણસો હાવ હરામી એટલે હાવ હરામી, કાંઈ નહીં, બસ ફોન કરે બળદ મૂકવાના છે, આપણે કંઈ ફોટા નાખો ગૌઢા, એટલે એને ઉતાવળે જ એટલી હોય, બરાબર, કે ફોટો નાખે તરત ફોન કરે, જોઈ લીધા ફોટા, આપણે આપણી નવરાએ કાંઈ સતત તો વોટ્સઅપ ખોલીને ન બેઠા હોય, બરાબર. એટલે કે તો તમે જોવો એટલે અમે ફટાફટ મૂકી જાવી, કાંઈ વાંધો નહીં, તમે તાર રોડે મૂકો છો એ કરતાં અહીં મૂકી જાવ સારું છે. પણ કાંઈક માણસાઈ જેવું તમારામાં હોય ને તો ઘણા બળદ એવા આવે છે અમારે, ટેમ્પો એમનો કોરે કાંઈક પતરું હોય અને લઈને આવે, અહીં બેહીને આવ્યા હોય, એ કરતાં હેઠે કંઈક ભૂકો નાખો અહીંયા, અમે જોવો તમે આટલું હેઠે હું કામ દાબો રાખી છે આ ભૂકો, કારણ કે એને બે હવાની મજા આવે, બરાબર. તો તો અમને ખબર પડે છે કે આ બધું વેચાતું લઈને જ આ કરતા હોય, બરાબર, કાંઈ મફત તો થતું નથી છતાંય. એટલે ખાસ મિત્રો વિડીયો શેર કરજો, જે જે લોકો આવા હે ને બળદ મૂકવા આવવાના હોય ને તો આપણે ફી નથી લેતા, પણ ટેમ્પામાં હાવ કોરા કાંઈટ આવ્યા ને બળદને લઈને, એટલે હે ને એક બળદના પાંચ હજાર રૂપિયા લેવું અમે, બરાબર. લુખી નાવ હાવ હરામી નાવ, ક્યાં ભવે છૂટશો, ટેમ્પામાં એક ભૂકો નથી નાખી શકતા ગાહડીઓમાં, બરાબર. પછી અહીંયા આવીને બળદ બિચારા હેરાન થાય. એટલે બીજી એક તમને વાત કરી દઉં કે એક ગાય આવી છે આપણે, ત્રણ ચાર દિવસ થઈ ગયા હે, બરાબર. હવે ગાયને કોઈ પણ કારણોસર પગ ભાંગી ગયો, તો તમે જોવો એ કેસ તમને બતાવો. જોવો આ ગાય છે ને, આ ઘર ઘરાવ જ છે, જેની હોય એની આપણે નામ નથી લેવું, ભલે એને એમ થાય ઉતારી પાડવા માટે કરે. આનો કોઈ પણ કારણોસર પગ ભાંગી ગયો હતો, બરાબર. પછી એક તો એને ડૉક્ટર બોલાવ્યો નહીં, એમને એમ કોઈક બધા હોય ને એની પાસે પાટો બાંધવો બે વખત. પછી પગ એટલી હદે ગેંગરીન થઈ ગયો કે બધું હળી ગયું એમ, પગ એટલું બધું દૂરથી નહોતો ભાંગ્યો, આટલેથી ભાંગ્યો હતો, ગેંગરીન થઈ ગયું ને પછી અહીંયા મૂકી ગયા. એનો ફોન આવ્યો ભાઈ ગાયને આ રીતની તકલીફ છે, એટલે આપણે તમને ખબર છે જીવ સામું જોવાનું હોય. પછી ફરજિયાતપણે પગ કાપવો પડ્યો આપણે. પણ આ બધા મસા થઈ ગયા હતા અંદર, આમ જોવો આપણે ટાંકા નથી લેવાના, ટાંકા લીધા જેવું કે આમાં ચામડું હતું જ ને, બધું હળી ગયું હતું, બરાબર. હવે એમને મને રૂજ લાવવાની છે, આપણે પરમ દિવસે ઓપરેશન કર્યું છે, સારું છે બધું, જોવો ફર્સ્ટ ક્લાસ રૂજ. હમણાં આપણે પડખું ફેરવું એટલે ગાય ઊભી થવાની કોશિશ કરે છે. હવે મેન પોઈન્ટ મારે એવી કરવાની છે મિત્રો વાત, કે આ ગાયને હે ને એ ભાઈને સારવાર તો નહોતી જ કરાવી, પણ સિંહના મોઢામાં નાખી દેવી, બોલો એ કે જંગલમાં નાખી આવે એટલે સિંહ ખાઈ જાય. હવે આટલી હલકી માનસિકતા હોય, હવે એવા એવા અમને માણસો ભટકાય છે, પાછા પોતે જ મૂકવાય ન આવે, બીજાને એમ કે તમે મૂકી આવો, અમારે કાંઈ વાંધો નહીં, એવાનું મોઢું નથી જોવું. પણ ટૂંકમાં આવા આવા કેસ આવે છે, એટલે નો બોલવું હોય ને નો છૂટકે હે ને આ લોકો મોઢામાં આંગળા નાખીને બોલાવે છે કે આ પ્રાણી પ્રત્યે કેટલી ક્રૂરતાની હદ વટાવી જાય, તમે વિચાર કરો કે કાંઈ એનામાં છે જ નહીં કે ભાઈ ડૉક્ટર બોલાવીને હાજો થતો હોય, ઓપરેશન કરે એવું કાંઈ નહીં, સિંહના જડબામાં નાખી આવી એટલે આપણે ઘરેથી ટેન્શન જાય, બોલો. એટલે તમને એમ થાય કે આવું આવું બોલે છે બધુંય. પછી આ બળદની વાત કરવી આપણે, આ બળદ આવ્યો છે ઠેઠ પોરબંદરથી.
હવે આમાં ડૉક્ટરનો વાંક ગણો કે જેનો ગણો એનો, હું તો આડેધડ બધાને લેવાનો જ છું. કમોડીનું ઓપરેશન કર્યું પછી ભેગું નથી થયું ને એનાથી, બસ બેટા તો કાન આરે ટાંકા લઈ લીધા હતા. કાન આરે ચામડું ભેગું નથી થયું, શીંગડું કાપીને ગમે એક્સ વાય ઝેડ તકલીફ હશે, કાન આરે ટાંકા લઈ લીધા હતા. બે દિવસમાં તો બળદે ટાંકા તોડી નાખ્યા. હવે બધું ખુલી ગયું છે ને એટલે એ ભાઈ ઘરધણી અહીં મૂકી ગયા. કાંઈ વાંધો નહીં, આપણે કોઈ નો ઓપ્શન, આપણે થાય એટલી સેવા કરશું. જો બળદ રોવે છે, આપણે ડ્રેસિંગ કરી નાખ્યું વ્યવસ્થિત. હવે ભગવાનને તમારે પ્રાર્થના કરવાની છે કે બળદ હાજો થઈ જાય, બરાબર. હવે તો આપણે અહીંયા આવી ગયો છે એટલે બીજી એને કંઈ ખાવા પીવાની તકલીફ છે નહીં, નિયમિત રેગ્યુલર ટ્રીટમેન્ટ થાય. પણ માણસોની હકીકતની વાત આવી છે. ઘણી વખત મને ઓબ્જેક્શન લેતા કે તમે વિડીયોમાં આવા એલફેલ શબ્દો બોલો, પણ ન બોલી તો ક્યાં જવું, ક્યાં ભવે બધાય છૂટશું, એ કોઈ દી વિચાર કર્યો હે? અમારે તો આવા કેસ જ જોવાના હોય. આ તમે જોવો, હાડ પિંજર કરી કરીને રોડે છૂટા મૂકી દીધા હોય. આ અમારે બગસરા બળદ હતો, બરાબર. ગૌ સેવકો લગભગ પરમ દિવસે બે દિવસ પહેલાં મૂકી ગયા. હવે આવી આવી કન્ડિશનમાં જો ખેડૂતો બળદને છૂટા મૂકી દેતા અથવા હરાણીયાને દેતા હોય, બરાબર. હવે હરાણીયા પાસેથી બળદ આવેલો, છૂટો મુકાઈ ગયેલો, શિંગડા જોવો કાળી મહીસ કરેલા, ક્યાં ભવે છૂટશો? મારે ટકોર છે એક, બીજું કાંઈ નથી મારે તમને કહેવાનું. એટલે આ મોઢામાં આંગળા નાખવીને અને ગાયલું બોલાવે છે એવું થાય છે બધું. હવે હુવાણની વાત કરી દેવી બીજી, તો આપણે ફર્સ્ટ ક્લાસ આપણે ગોડાઉન બની ગયું ને, પાછા પતરા વધ્યા હતા તો બહાર વાડો હોતીને કરી નાખ્યો છે, તમે જોવો. કારણ કે નવા બળદ જે આવે ને એ પાછા આપણે કાંટાળો તાર માર્યો હતો, જો અહીંયા કેવી હાલત કરી નાખી છે ગમાઈની, એ રીતે કાંટાળો તાર તોય તોડી નાખતા. પછી આપણે જાળી મારી હતી તો જાળી તોડી નાખતા, એટલે પછી પતરા વધ્યા હતા. તો અહીંયા આડી આપણે બોર્ડર કરી નાખી એટલે હવે બહુ સારું થઈ ગયું બળદને. નીચે થોડીક થોડીક જગ્યા રાખી એટલે પવનની અવર જવર થાય. વરસાદી વાતાવરણ થઈ ગયું છે, હવે વરસાદ આવે તો સારું. ઉપર વાદળા ચડે છે, જેથી કરીને વરસ સારું થાય અને બળદોને ઘાસ સારો વ્યવસ્થિત મળી રહે. બધા બળદને હવે અંદર શેડમાં પૂરવી છે આપણે. જોવો, આ બળદ નવો આવેલો છે, જોઈ સમજો. આ બધા નવા બળદ આવેલા, મોવડાવાળા છે ને, લગભગ કાલે જ આવ્યા છો. આ આ કાલે જ આવ્યો, જો આ માકડો રહ્યો ને, નવા હોય ને એને હજી ખબર ન હોય આમાં અંદર જવાનો ટાઈમ થઈ ગયો આ તે બધું, એટલે એને પાછળથી હાંકવા પડે. તો ફર્સ્ટ ક્લાસ વાળો કરી નાખ્યો છે આપણે. ગોડાઉન કમ્પ્લીટ બની ગયું, રૂમો બની ગયા, એ તમને બતાવી દઉં. હવે મિત્રો આપણે રૂમનો વીડિયો તમને દેખાડી દઉં સીન. આમ તો પહેલાં તમે જોયો હતો, પણ હવે દરવાજા બરવાજા બધું લાગી ગયું છે કમ્પ્લીટ. તો હવે શું કામ રહ્યું છે એ જોઈ લેવી આપણે. પંખાનો હુક લાગી ગયો છે ઉપર, ચારેય બાજુ કમ્પ્લીટ પેકિંગ થઈ ગયું વ્યવસ્થિત.
અહીંયા આપણે માળિયું કરવાનું છે, જેથી પીસી રહી જાય, ડીવીઆર રહી જાય, રાઉટર રહી જાય આપણે, કારણ કે કેમેરા મૂકવાના છે એટલે બધું જોહે. દરવાજો છે ફોલ્ડિંગ, આ બારીવાળો, બારી ખુલે એટલે હવાની અવર જવર થાય કમ્પ્લીટ, બરાબર. જુઓ ત્રણેય રૂમ ફર્સ્ટ ક્લાસ. હવે એમાં કંઈ છે નહીં, છતાંય ખોલીને બતાવી દઉં. એટલે બધા રૂમ એક સરખા જ છે, બરાબર. અને મોલાજ પાણી બતાવી દઉં. વરસાદ જેવું જ વાતાવરણ છે, જરીક ઝરફર્યું એવું તો જોવો નેવા ધારું આમાં તરત થઈ જાય. કપાસ નીંદવાનું કામ ચાલુ છે, પણ કપાસમાં સારી હવા. સોયાબીન તો આપણે બધા પાઈ દીધા છે. અડધો કપાસ નીંદાઈ ગયો, અડધો રહ્યો છે. પાથરા કરી દીધા છે વચ્ચે. આપણે પ્લાનિંગ હતો બળદને ખવડાવવાનો, પણ એટલું બધું કંઈ ખડ થાય એમ નથી. કોળિયું એમને એમ કરી જાય, મોટું મોટું ખડ હતું બધું, એટલે હવે કંઈ બળદને ખવડાવે એવું છે નહીં. નકર કીધું જાજુ થાત તો બળદને ખવડાવી દે. નીંદા હજી જોવી, હજી તો અડધો બાકી છે.
એકના પાઇપના ખટકા હોય લેતો આવીએ.
ટાંકાનું ઢાંકણું કરી નાખ્યું આપણે ફર્સ્ટ ક્લાસ. જુઓ તો બધા મિત્રોના સહયોગથી આ બધું હાલે છે કાર્ય. મિત્રો સપોર્ટ કરજો તો જેથી આપણે વધુમાં વધુ ગૌવંશની સારવાર કરી શકી, વધારેમાં વધારે બળદને આપણે આશરો આપી શકીએ. ત્યારે જે શેડ બનાવ્યો અમારા બાજુના ગામના રામભાઈ વેકરિયા, તો આવું કોઈને ગોડાઉનનું કામ કરાવવાનું હોય, મોટા શેડ બનાવવા હોય, ડોમ બનાવવા હોય તો કામ, અને એ વ્યાજબી ભાવે અને સેવામાં એનું અનુદાન આમાં છે જ, બરાબર.
બે છે કે ત્રણ? બે છે કે ત્રણ?
છેલ્લે આજે આપણે હિસાબ કર્યો છે એટલે આપણે આપણી રીતે કાપી જ નાખ્યા છે પૈસા એટલા, બરાબર. દાંત કાઢે એટલે ઝાઝા કાપ્યા, થોડા ઘણાય નથી કાપ્યા, બરાબર. એટલે એવું છે, એટલે કોઈને જો એવું કામ હોય અને નવું આપણે શું ચાલુ કરવાનું છે રામભાઈ, ઓલા આપણે બનાવવાનું લોકર, locker Shape.
Locker, safe locker.
અત્યારે ગામડામાં તમને ખબર છે કે લૂંટ લૂંટફાટ બહુ વધી ગઈ છે. અત્યારે બધા યુવાનો બહાર સિટી તરફ વયા ગયા હોય, અહીંયા બધા વૃદ્ધ માવતરોને એવા હોય, તો એના માટે હવે શેપને એવું બનાવવાનું કામ ચાલુ કરવાના છે. તો ગામડા માટે સ્પેશિયલ કોઈને લોકર કે શેપ બનાવવા હોય તો અમારે રામભાઈનો કોન્ટેક કરજો. રામભાઈ બોલી જાઓ તમારું નામ, એડ્રેસ બધું.
રણજીતભાઈ વેકરિયા, ગામ સાપર, દુકાન આપણે બગસરા છે. પણ આપણે એવું વિચાર્યું છે કે સેફ આપણે બનાવી તો નાના માણસો બધા આપણે મૂકી શકે પ્રાઇવેટ ઘેરે, એવી નાની આપણે ટૂંકમાં આપણે જેવી સેફટી કરવી હોય એવી થાય એવી સેફ બનાવવાનું ચાલુ કર્યું છે.
હા, તો મિત્રો કોઈને શેપ બનાવવા હોય તો ખોડિયાર ફેબ્રિકેશન બગસરા, આ મૂળ ગામ છે રામભાઈનું હાપર, અમારે બાજુનું ગામ. મોબાઈલ નંબર બોલી દો હરખો ચાલો.
ચોર્યાસી છ પંચાણું ચોવીસ પાંચસો બે.
ચોર્યાસી છ પંચાણું ચોવીસ પાંચસો બે. તો મિત્રો વિડીયો શેર કરી દેજો, સપોર્ટ કરતા રહીજો. જય માતાજી, જય શ્રી રામ.